Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે લીલા ચણાનું શાક બનાવીએ. શિયાળામાં લીલા ચણા ભરપૂર માત્રામાં આવે છે અને હા, સુરેન્દ્રનગરમાં લીલા ચણાના શાક અને બાજરાના રોટલા સાથે વાડીમાં પ્રોગ્રામ પણ થાય છે. તો ચાલો આજે એ જ લીલા ચણાનું શાકની રેસીપી શરૂ કરી. જો મારી રેસીપી ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો આજે આપણે સુરેન્દ્રનગરનું ફેમસ કાઠિયાવાડી લીલા ચણાનું શાક બનાવીએ. આ લીલા ચણાને પહેલાં આપણે બાફી લેશું. તો ખુલ્લું જ બાફશું આપણે. તો મેં પેન લીધું છે ને એમાં પાણી મૂક્યું છે. તો પાણી થોડું ગરમ થાય ને એટલે આપણે આ ચણા એડ કરી દઈશું. આ લીલા ચણા છે જે જીંજરા કહેવામાં આવે છે, ફોલીને તૈયાર રાખ્યા છે. તો પાણી ઉકળે ને એટલે તરત આ એડ કરી દઉં. આપણું પાણી છે ને ઉકળવા લાગ્યું છે, તો આપણે આ ચણા એડ કરી દઈએ પાણીમાં જ. અને ચડવામાં આપણે થોડું નિમક એડ કરશું. આપણો ચણા છે ને એ બફાય ત્યારે એનો કલર જળવાઈ રહે માટે ગ્રીન રહે એટલે આપણે થોડી જ ખાંડ એડ કરશું. આ ચણાને આપણે ઢાંકવાના નથી, આ રીતે આપણે ખુલ્લા જ ચડવા દઈશું. બે જ મિનિટમાં આપણા ચણા જો એકદમ સરસ બફાઈ ગયા છે. આપણા ચણા બફાઈ ગયા છે તો આપણે ગેસ બંધ કરી દઈશું. અને એક બાઉલ રાખ્યું છે ને ગળણી રાખી છે, એમાં પાણી બધું કાઢી લેશું ચણાનું. આપણા ચણા છે ને એકદમ સરસ બફાઈ ગયા છે. તો હવે આપણે શાક બનાવીએ આ ચણાનું. આપણે ચણાવાળું જે પાણી ઉકાળ્યું હતું એ જ પેન લીધું છે, તો એમાં આપણે વઘાર કરી લઈએ. તો મેં મોટી 3 ચમચી જેટલું તેલ લીધું છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે વઘાર માટે રાઈ, અડધી ચમચી આપણે જીરું એડ કરશું, થોડી હિંગ અને સૂકા લાલ મરચાં. થોડો વઘાર સરસ આવી ગયો છે, તો આ લસણની ચટણી એડ કરી દઈએ અંદર. અને એક ડુંગળી લીધી છે અધકચરી ક્રશ કરેલી, એને આપણે વઘારમાં એડ કરીને સાતરી લઈશું. હવે લસણ ને ડુંગળી એકદમ સરસ સતરાઈ ગયા છે, તો મેં ટમેટાની પ્યુરી કરીને રાખી છે. તો નાના નાના હતા એટલે 2 ટમેટા લીધા છે, તો મોટું હોય તો એક લેવાનું. આ ટમેટાની ગ્રેવી છે ને તેલ છૂટે ને ત્યાં સુધી આપણે ચડવા દઈશું.
આપણે ડુંગળી, ટમેટું અને લસણ ત્રણેય સતરાઈ ગયું છે સરસ. તો હવે આપણે મસાલા કરી લઈએ. એક ચમચી આપણે લાલ મરચું એડ કરશું અને ઘાટી ગ્રેવી કરવા માટે ધાણા જીરું આપણે એક ચમચી એડ કરશું અને અડધી ચમચી હળદર લઈશું. સ્વાદ અનુસાર નિમક એડ કરશું અને અડધી ચમચી ગરમ મસાલા આપણે વઘારમાં જ એડ કરી દઈએ. આપણે બધા મસાલા સરસ સતરાઈ ગયા છે, તો આ ચણા છે ને એને આપણે એડ કરી દઈએ અને થોડી વાર ચણાને પણ સાતરી લઈશું આ રીતે. હવે છે ને આપણે એક ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું. ગ્રેવી વાળું કરવું છે ને એટલે પાણી એડ કર્યા પછી એકદમ સરસ આપણે ચડવા દઈશું ગ્રેવીને. તો આપણી ગ્રેવી ચડે છે તો આપણે એક ચમચી મલાઈ એડ કરશું. થોડી આપણે ક્રશ કરેલી કસ્તુરી મેથી એડ કરશું. આપણું લીલા ચણાનું શાક સરસ તૈયાર છે. તો આપણે ગેસ બંધ કરી દઈશું અને ઉપરથી આપણે લીલા ધાણા એડ કરશું. તો આ લીલા ચણાનું શાક બાજરાના રોટલા જોડે આપણે સર્વ કરશું. અત્યારે છે ને લીલા ચણા બહુ સરસ આવે છે, તો સુરેન્દ્રનગરનું ફેમસ કાઠિયાવાડી લીલા ચણાનું શાક આપણે બનાવ્યું છે. જો આ મારા શાકની રેસીપી તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારું આ કાઠિયાવાડી લીલા ચણાના શાકની રેસીપી તમને કેવી લાગી. Thank you.